માંદા હોય ત્યારે જો ફેસિલિટીઝ કેવી મળે છે. ખાખરા ઊભા ઊભા અહીંયા ક્લિનિકની બહાર ખાય. બહુ સિરિયસ છે.
ખાઈ એટલે વાંધો નથી, નકર આવું ભાવે નહીં.
લઈ લ્યો, હાલો. પૂરો તો કરો એક ખાખરો. હા. એમના જોડીદાર અંદર બેઠા છે વેઇટિંગમાં.
પેલી સીટે.
આપણે એટલે જ એમને એટલે જ છે. શું નામ છે છોકરીનું?
હિયા.
રિયા.
હિયા, હિયા.
હિયા.
આનંદ અંકલની મોટી ફ્રેન્ડ છું, બોલ.
બોલો, એમ તો બોલ.
એટલું બોલ.
હું તમારા વ્લોગ બહુ જોઉં છું કે.
તું બોલ ને, તું બોલ. તમારી નાનકડી ફ્રેન્ડ છે આ તમારી.
હા. Thank you, thank you. તમે બતાવવા આવ્યા લાગે છે.
આમના માટે, હા.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે એક્ઝેક્ટ 12 અને ગઈકાલનું ટૂંકમાં આવ્યા ને એટલે વેધર ચેન્જના કારણે રિયાને ગઈકાલનું કળતર જેવું લાગતું હતું. પછી રાત્રે સુવા ટાઈમે એને ઠંડી ચડી હતી એટલે મને કે રાતે દવા નથી લેવી, ના પાડતી હતી. મેટાસિન મેં કીધું લઈ લઈ. સવારે વધારે તાવ ચડ્યો હતો એટલે પછી બતાવવા જતા હતા, બાને ખભા ને એવું બધું દુખતું હતું, એટલે એ તો હું એ જ પ્રમાણે કેલ્શિયમનું થોડુંક હોય એટલે બેયનું સાથે બતાવી દીધું. અને વિચાર્યું કે ભાઈ આજે બે ભલે આરામ કરે, હું ફટાફટ છે ને હું દાલ ફ્રાય જીરા રાઈસ બનાવી નાખીશ. એટલે દાળ પલાળી દીધી છે, કુકરમાં થાય છે અને ભાત જો હજી ગરમ પાણીમાં બોયરા છે, એટલે જીરા રાઈસ દાલ ફ્રાય ફટાફટ બની જશે બપોરે. જો થઈ ગયા છે છૂટા દાણા.
હાલો, જમવાનું તૈયાર હો.
હા.
હાલો, જમવાનું તૈયાર. હંમેશાની જેમ જેવા ફાવે એવા પાપડ શેકા છે, છાશ રેડી છે અને દાળ ઓલમોસ્ટ બની ગઈ છે. આ લોકોની કોથમીર નથી જાજી.
બસ.
કેમ બસ? જો એમ નાખશો એમ?
હમ.
બા બેસી ગયા છે જમવા.
હા.
પાપડ એ તમારો જ છો, બાજુમાં ઘેર જોતો હોય.
12:30 હોઈ ગઈ હતી, 1:30 વાગે નીંદર કરી નથી થઈ.
બીજા માંદા માણા આવી ગયા છે માર્કેટમાં. હવે ક્યાં જશ? બધુંય તમને અહીંયા આપી દેશું.
બહુ મસ્ત બની દાળ.
સાચે કા?
સાચા. બહુ સરસ થઈ.
તો સારું લ્યો. ઓલા ચોપરમાં ડુંગળી ટમેટાની બધું સીધું બાપુજીએ કરી નાખ્યું, એટલે કામ થઈ ગયું જલ્દી. હાલો હાલો, હવે શું આટા ફેરા કરો છો? એ બધું કાંઈ કરવાનું નથી હજી, અમારે નથી ખાવાનું. આવી જાવ, હાલો.
તાર ડેડીને પાછા તાર ડેડીને રસોઈ તો આવડે જ છે.
હા, આવું આવું આમ આમ આવો. આજ તો ભાઈ હારે પાંચ ઉપર કર્યો જો એને છે ને.
હા. ચાલો.
બાજુમાં લઈ લે.
ફરી જાય.
પેલા થોડાક ટેસ્ટ કરશે.
ત્યારે તો તાવ આવ્યો છે ને તો સુઈ ગઈ હતી. એમ એમ થઈ ગઈ હતી.
જોઈ જ કાંઈ લીંબુ બીંબુ કે કાંઈ?
મસ્ત.
રેડી. મારી દાળ તૈયાર, જુઓ તમે. હવે વઘાર અલગથી જીરા રાઈસનો ન કરવો, તેલ ન નાખવું, એટલે હું આમાં જ રાઈસ નાખી દઈશ છે ને.
ટોપ. બાપુજી બોલાવે, જા.
ચાલુ તો કરી.
ન્યા રે જતું હોય તે. જોઈ લઈ કેમ થાય છે.
ખબર છે મને. લાલ મરચાથી વઘારે.
તોય ન્યા તોય
મરચા કાળા થવા જોઈએ.
એના એકથી એક કારીગર. એક મિનિટ ઊભી તો રે, શું થયું? મને ખબર જ હતી આમનો વઘાર થાય ને એ બે નહીં કે એવો સખત ઓલો સ્ટ્રોંગ વઘાર હોય, લાલ સૂકા તીખા મરચા હોય ને એનાથી થાય. માણા ફરવા જાય ને ત્યારે ખરીદી કરીને જાય ને અમે ફરીને આવીને પછી ખરીદી કરી. આટલો ફેર છે અમારા. આપણી ફેવરેટ બ્રાન્ડ છે ચોકી. જો અહીંયા ઝોરકોમાં આવ્યા હતા અને આ છે સુવર્ણભૂમિ બિલ્ડિંગ અને આ સ્પીડવેલ ચોક કહેવાય. સામે હવેલી છે, હવેલી છે ત્યાં એની સામે આ આવેલું છે. આજે આ પહેલો વિડીયો શૂટ કર્યો. આજથી ટૂંકમાં કામ મેઇન શરૂ થયું એના જેવું છે.
हाँ, हमारे पास आओ। जाओ बेटा।
વારા પછી વારો, તારા પછી મારો. કળતર જેવું લાગવા માંડ્યું બા મને. મારા ગળું પકડાઈ ગયું છે.
હા,
ગઈકાલ ઓલો આઈસ્ક્રીમ ખાધો હતો ને,
પણ તારી દવા લઈ લેવી હતી ને ભેગા ભેગી સાહેબ.
અત્યારે વધ્યું. હવે રાત થતી જાય છે ને એમ વધતું જાય,
સવારના લઈ સવારના જ લઈ લેવાની જરૂર હતી કે મને કળતરની દવા દઈ દી.
પણ અત્યારે થયું વધારે. કેવું છે હવે તમને?
સારું.
બેટર?
તમને?
મને સરસ છે.
ઓહો.
એક ભાગ હવારના લીધો ત્યાં જ.
એમ?
અત્યારે બીજો લઈ લીધો જમીન.
ખબર છે ને કયો લેવાનો, લખેલું વાંચ્યું?
હા.
હા, તો વાંધો નહીં.
પછી બીજી રાતે પાછી લેવાની હોય ને એટલે આ થોડીક વહેલી લઈ લીધી.
હા, કોકને ન ખબર હોય તો પૂછવું.
કેટલા વાગ્યા?
8:45.
8:45. સાહેબ ન બેઠા હોય નકર તો એટલે કેવા.
હા ભાઈ, ના, હવે જોયું જાય.
પછી યશભાઈ ગયા છે ભાજી. 2 મિનિટ થઈ, બાપુજી કે આનંદ આવે ત્યારે જ બે. શું લઈ આવ્યા?
ઓલું ગંજી નહીં, બોક્સર
ચશ્મા નવા આવી ગયા.
છે ને. એ પડી જાય શું બાપા તારો ભાઈ, એક તો બુકો. હમ.
લે લઈ.
મારા ને બાપુજી આટલું પાઉંભાજી બહારથી આવી. તમે લોકો શું જમ્યા?
બાની ભાખરી ને મેં પૌવા બટેટા.
બાય ભાખરી ને રિયા પૌવા બટેટા. આ છોકરીને આટલી નબળાઈ તો મેં પહેલી વાર જોઈ છે બાપા. હાથમાં થાળી નથી રહેતી.
હું એકાદું વડાપાવ ખાઈશ ને પછી આજે બે.
કાલે આપણે બધા વડાપાઉં ખાવાની જરૂર છે, એટલે બધા રેડી.
મને ના પાડી છે મેંદો ખાવાની.
હા, હવે જોઈ કાલે મારી શું હાલત છે. અત્યારે તો કળતર છે. મને લાગે છે કાલે આનું તો રેડી હોવું જોઈએ બધું. પણ આવું હાલે રાખે, બારે હવા ફેર કરીને આવ્યા ને તો ઘણી વાર હાલે રાખે. આમાં થયું છે એવું, મને તો ખરેખર છે ને બધું ઓલું આઈસ્ક્રીમ ને શેક ને એસી ને બધું નડી ગયું એક જ દિવસમાં. પાછા કાલે મારા સાસુ મને કે એક નહીં એમ નું હાલે, એક હજી બીજો. તો અમે બે અડધો અડધો કર્યો.
પછી આવીને પછી શેક તમને કોણે કીધું તું આવીને પીવાનો મેંગોનો?
બગડી જાય નકર.
આપણે બગડી જઈએ તો વાંધો નહીં.
હા, અન્નનો બગાડ ન કરવો. ચાલો, હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.